નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાની છે આંગણવાડી પગાર બાબતે હોય, આંગણવાડી કર્મચારીઓને અન્ય રાજ્યોની જેમ ગુજરાત પર હવે તે અપાશે લઘુત્તમ વેતન. તો મિત્રો, જો તમે આઈસીડીએસ હેઠળ કામ કરી રહી બહેનો છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ ચેનલ પર મિત્રો આંગણવાડી ભરતી, આંગણવાડી પગાર, આંગણવાડી ન્યૂઝ, અન્યથા અન્ય કોઈ ભથ્થામાં અપડેટ આવે તો પણ અમે જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતમાં જે ગુજરાતની જે આઈસીડીએસ હેઠળ કામ કરી, જે મહિલા બાળ વિકાસ હેઠળ કામ કરી જે બહેનો છે, કર્મ કર્મચારી બહેનો છે, તેના માટે એક મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો પાસે લાઇક કરી લેજો. તમે રોજ રોજ આવી માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાતની આંગણવાડી કર્મચારી સંગઠન તેમજ ગુજરાત આશા વર્કર યુનિયન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી કર્મચારી દ્વારા અલગ અલગ સાત માગણીઓ સાથે આવેદનપત્ર આપીને માગણી પૂરી કરવા બાબતે દ્વારા પૂરી કરવા બાબતે ગુજરાત રજૂઆત કરવામાં આવી હતી. અને આંગણવાડી કર્મચારી દ્વારા સાત અલગ અલગ માગણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય માગણી પગાર વધારો કરવામાં આવી છે. તો મિત્રો, આ ઉપરાંત સારી ક્વોલિટી નવા મોબાઈલ આંગણવાડી મહિલાઓ આપવામાં આવે, વર્કર મોટી સુપરવાઇઝર પ્રમોશન વય મને પિસ્તાળીસ વર્ષની છે તે દૂર કરવામાં આવે, નિવૃત્તિ વય મર્યાદા સાઠ વર્ષની કરવામાં આવે, વર્કરના વેતન પંચોતેર ટકા હેલ્પર વેતન આપવામાં આવે, તે ઉપરાંત વધારાની કોઈ કામગીરી સોંપવામાં ન આવે, આંગણવાડી વર્કર ઈએસઆઈ તેમજ પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે અને વર્કરોની પગાર રજા તેમજ માંદગી રજાનો વધારો કરવામાં આવે. તો બીજી તરફ આશા વર્કર દ્વારા અલગ અલગ વીસ જે માગણીઓ છે તેનું જ્યારે જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને જેમ બે હજાર પાંચથી સેવા બજાવતા કર્મચારીઓને કાયમી ફિક્સ કરવા પગાર પગાર કરવા બાબત ઉપરાંત મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, પંજાબ, મધ્યપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ સહિતના રાજ્યોમાં જે ફિક્સ પે વેતન અને ઇન્ક્રેટિવ ચૂકવવામાં આવે તે પ્રકાર વેતન ચૂકવવામાં આવે, દર મહિને એકથી દસ તારીખ સુધીમાં વેતન ચૂકવણી કરવામાં આવે. અને મિત્રો, આશા વર્કર દર વર્ષે બે જોડી ડ્રેસ આપવા બે હજાર ઓગણીસમાં તેમજ બે હજાર બાવીસમાં નક્કી કરાયું હતું, પરંતુ ડ્રેસ આપવામાં આવ્યો નથી, તો તાત્કાલિક ડ્રેસ આપવામાં આવે અને ડ્રેસની સિલાઈ એક હજાર રૂપિયા ચૂકવવામાં આવે, નિવૃત્તિ સમયે પેન્શન ગ્રેજ્યુએટનો લાભ આપવામાં આવે, આશા વર્કર બહેનોને વર્ષ ત્રીસ વર્ષમાં ત્રીસ રજા જોગવાઈ કરવામાં આવે, વર્ષ એક ટાઈમ બોનસ માટે દસ હજાર રૂપિયા આપવામાં આવે ને એવી અલગ અલગ વીસ જેટલી માગણીઓ સાથેનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે. એક હજાર જેટલી મહિલાઓ એકઠા થઈને આ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રજૂઆત કરી હતી કે જો આ માગણી નિરાકરણ નહીં આવે તો આગામી દિવસો ચોક્કસ મુદતે હડતાલ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અને ગુજરાતમાં આંગણવાડી કર્મચારી સંગઠન તેમજ ગુજરાત આશા વર્કર યુનિયન દ્વારા પડતા માગણીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ બંને યુનિયનો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને સંબોધીને જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપવા આપવામાં આવ્યું હતું અને વિરોધમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા રહ્યા હતા. તો મિત્રો, રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતમાં બંને જે પગાર બાબતો અને જે ભથ્થા બાબતે, એલાઉન્સ બાબત મિત્રો, જે શું હવે આઈસીડીએસ હેઠળ જે કામ કરી બહેનોને ક્યારે મળશે સારા સમાચાર સમાચાર? તો મિત્રો, આપણે એ માહિતી પ્રાપ્ત થાય છે કે આવતા વર્ષમાં જે આઈસીડીએસ હેઠળ મહિલા મહિલા બાળ વિકાસના કામ કરતી મહિલા માટે આવતા વર્ષમાં ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.